હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આપણે આજનું બ્લોગિંગનું સ્ટાર્ટ આપણે કરી દીધું છે. સવારના 7 વાગ્યામાં રનિંગ કરવા આવી ગયા છીએ. હવે રનિંગ સ્ટાર્ટ કરીએ. એક આવે છે પરબતજી, એક આ છે.
ત્રીજા મહિનામાં ગ્રાઉન્ડ છે 7 તારીખનું.
ત્રીજા મહિનાની 7 તારીખે ભાઈને ગ્રાઉન્ડ છે. પરબત, તારે કે છે ગ્રાઉન્ડ?
2 તારીખે આવી.
મારે છે 2 ફેબ્રુઆરી.
એને 2 ફેબ્રુઆરી ગ્રાઉન્ડ છે. તો હાલો પેલા રનિંગ કરી લઈ, પછી તમને મળું. હાલો.
એકલો પછી થઈ જાવ, કાલ તો આવ્યો જ નતો.
તો ફાઇનલી યાર આપણો પહેલો દિવસ છે એટલે આપણે લાંબુ રનિંગ ખીચ્યું નથી, એકાદ 2 કિલોમીટર જેટલું ખીચ્યું. કન્ટિન્યુ ધીરે ધીરે થોડું થોડું વધારશું. બહુ જાજો ફોર્સ લેવાનો થતો નથી અત્યારે, કારણ કે પછી પગ બગ દુખે એવું ન થવું જોઈએ.
એમ તો થઈ જાય પગ પગમાં ઈજા થાય.
કારણ કે પહેલેથી રમીએ છીએ ને એક ટુ ઝેડ ગેમમાં, એટલે સ્નાયુ પ્રોબ્લેમ તો રહેવાની જ છે. એટલે લાંબુ ખેંચી લેવું ને તો સ્નાયુની તકલીફ થઈ જાય, લાંબી ના થઈ જાય.
ને અમારા વરુણભાઈ આવે છે પાછા ધીમે ધીમે રનિંગ.
હજી એક જો આવે વરુણભાઈ, તમને દેખાય તો ઉભા રહ્યા, ઝૂમ કરીને બતાવું. ધીરે ધીરે રનિંગ કરીને આવી રહ્યા છે એ પણ.
94 કિલો વજન છે એટલે જરીક વધારે વાર.
થોડોક રેસ્ટ લઈને પછી રનિંગ કરવી છે. આ તો થોડોક ટાઈમ રેસ્ટ લેવાય જાય. બસ ચાલો તમને વર્કઆઉટનો સીન બતાવીશ. જો કોઈ પણ આપણા બ્લોગ જોતું હોય ને પોલીસની ભરતીમાં જવાનું હોય તો કાંઈ પણ ટીપ જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. જેટલી ખબર હશે નાના મોટી ટીપ આપતો રહી. સારું હાલો મળીએ. હાલો હાલો, એક હાથે મોબાઈલ પકડવો રનિંગ બે સેટિંગ નથી થતું, પેલા રનિંગ કરી લે. તો શું કેવું વરુણ, થઈ જાય ગ્રાઉન્ડ?
હા, થઈ જાઓ ભાઈ, આપણે ત્રીજા મહિનાની 7 તારીખે છે.
તો ભાઈ પાસે હજી 2 મહિના છે. હું કહું એ મુજબ એક્સરસાઇઝ ચાલી રહી છે, થોડુંક વર્કઆઉટ રને હાલી લઈએ, પછી પાછું રિટર્ન વળી અને પાછું જેટલું દોડ્યા 1600 મીટર એટલું 1600 મીટર. અને ભાઈ જો અત્યારે ફૂલ સ્ટેપ લે છે. સારું હાલ હું ભાઈ અરે સ્ટેપ લઈ લઉં.
તો ફાઇનલી મિત્રો, સુરજ દાદા હવે ઉગી ગયા છીએ. આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ રનિંગ કરીને. મારા હિસાબે કલાક એક તો વર્કઆઉટ કર્યું, રનિંગ કર્યું, વર્કઆઉટ કર્યું. હજી જ પૂગી રહેવું તો અડધી કલાક કલાક હોઈ જાય આપણી. પરબતભાઈ હજી એક્સરસાઇઝ કરે છે. આ બાજુ વરુણભાઈને બીજું કાંઈ વાંધો નથી, જરીક રગ ખેંચાઈ ગઈ, સ્નાયુનો પ્રોબ્લેમ આવી ગયો હતો, એ પ્રોબ્લેમ આવી ગયો છે.
હતો એ જ પાછો જૂનો.
ભલે વરુણ ઉતારી જરીક, હું એક્સરસાઇઝ કરી લઉં આગળથી આમ.
એવું તો નડાય નહીં, ખાખી પહેરી જ લેવાની છે હવે. બસ લ્યો હવે બસ.
સારું હાલો, જો તમને વર્કઆઉટ બાબત કોઈ પણ પ્રશ્ન થતો હોય, નાના મોટી ટીપ લેવી હોય, અરે હું એમને એમ નથી દેતો ટીપો, નેશનલ પ્લેયર રહી ગયેલો છું એટલે તમને કહું છું.
વરુણ
કંઈ પણ નાના મોટી પ્રોબ્લેમ આવતી હોય, કંઈ પણ હોય તો મને કહેજો.
ગિરનાર સ્પર્ધાત્મક એમાં જીતી લીધું ને ક્યાં?
હા, એક ફેરી ગિરનાર સ્પર્ધા ફર્સ્ટ નથી આવ્યો, ત્રીજો નંબર આવ્યો હતો એમાં.
અનાવરણ અવરોહણ સ્પર્ધામાં લઈ ગયો છે વરુણભાઈ ભરવા. તારો લોક બનાવવાનો વરુણ ભરવા,
બાકી નાના મોટી કંઈ પણ
કાંઈ ના કરાય યાર.
વરુણ ભરવા ભરવા રોગર
જરૂર પડે કાંઈ આપણી હોય તો મને બે ઝીઝક મેસેજ નાખી દેજો. રનિંગ બાબત હું તમને બધી ટીપ આપી દઈશ.
હસ્તે બીજલ બાપુ
સારું હાલો, મળીએ.
ટુકડી વાળા.
ફાઇનલી અત્યારે છે ને ભાઈ ઉઠી ગયા છે. હે પ્રિયાંશ, આહા, ઉઠે એટલે સીધું મેણે નીકળવાનું. હે પ્રિયાંશ, નહીં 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 નહીં, ભાઈ તો ભાઈ એના ઉઠી ગયા છે.
એ બપરિયા, એ બપરિયા, કાના દીકરા.
મોઢું છે ને ઓરું ભર્યું. સારું હાલો, ભાઈ ઉઠી ગયા છે, આપણે દુકાને જઈ આવીએ. સમજો પ્રિયાંશ, અહીંયા જોઈ છું. પછી ભાઈ મૂડમાં નથી.
તને અહીંયાનું ના કીધું. આ મને દેખાય.
ફાઇનલી આપણે માંડવીનો વારો આવી ગયો છે.
કેને કીધું તું ડાલે હરગાઈમાં નહીં યાર, અડધા આખો દેખતો.
ત્રણ ટ્રેક્ટર બાકી છે.
તું હરગાઈમાં ખોટું ખોટું.
ઓલા ક્યાં કાલ?
એ હા મને સાહેબ તારે ઉતારવો છે બ્લોક તો ઉપર ચડીને આવી ઉતાર લે.
ના ભાઈ ના, આપણે માંડવીનો વારો આવી ગયો છે અટાણે.
હું ઉતાર દઉં હો.
સેમ્પલ એની હાઈસે.
હું કઈ વંદન, આખો દી કેવો જાય તારો અહીંયા
બસ હાવ આમ ગયો થાકમાં.
પર? એમ ખટારા ભરાય છે જો અટાણે યાર્ડમાં પેલી ફેરી આવ્યો હું.
તો ઉતરવું હે પેલી ફેરે તો પણ તું હા હાલ ઉપર ઉતાર દો વીડિયો ઉપર તો કરી દે.
હવે પેલી ફેરી. ના ના, આપણે ઉતાર એમ નથી ઉતારવું. બાકી આવું કંઈક હાલ્યા રાખે છે કામકાજ. નાના મોટો આખા દિવસનો બ્લોગ તમને રૂટીન બતાવી રાખું. મટિયાણાથી આવી અને મટિયાણા ગયો તો કઈ આવ્યો આવીને હવે તમને સામાન તોડીને હવે આગળ નીકળીશું. શું કે રાહુલ ને? હાય ગાઈસ, તો રાહુલભાઈ આવી ગયા અત્યારે. શું કેવું રાહુલભાઈ?
બઢિયા બઢિયા ખાતા હે.
બઢિયા કામ ધંધો કરીએ છીએ કા? હા,
હું
નહીં આવે એવું બધું. લાઈટ ક્યાં ચાલુ? હા, ક્યાં લાઈટ નથી ચાલુ?
બહાર નથી આવું.
એ બીજું બધું ઠીક. આ કઈ દેખાય તો વાંધો નહીં ને બીને?
નહીં, કાંઈ વાંધો નહીં.
હે તો વાંધો. હવે પરમિશન મળી ગઈ, છૂટથી બ્લોગ ઉતારી. અટાણ સુધી બીતા બીતા ઉતારતો હતો. બીજો ટ્રક ભરાઈ ગયેલો પડ્યો, રાહુલ હતા બેઠા છે. બાકી કામકાજ હાલે છે અટાણે. આજે આખો દેવો બધી કઈ ટાઈમ આપણે મળ્યો નથી. સવારે વર્કઆઉટ કર્યું, વર્કઆઉટ કરીને દુકાનેથી પાછો મટિયાણા ગયો, મટિયાણાથી જો હવે સીધો અટાણા અહીંયા આવ્યો હું. ઓલા ભાઈબંધુ પાસે ઘડીક બેઠા અને એક જો બેઠો છે આપણો, જે તમે શાયરી સાંભળો એ ઘાયલ છે.
ઘાયલ.
આ બહુ માણાવદરમાં ફેમસ બંદો છે, એ કાંઈ ઘટે નહીં
ટ્રેક્ટર માથે ચડી ગયા આપણું હા, જા માથે ચડી ગયા.
એવું છે. ત્યાં આપણે ક્યાં એવું બધું સીન લેવું આખો
ના ના, તો જો ચડ તો ખરી, મજા આવી છે જો સીન આવે.
એવું છે.
હા, ઉપર ચડી ગયા જા.
હાલો, હું તમને એવું લાગે તો માથેથી એક સીન બતાવું. હાલો, ત્યાં ચડવું.
હા, રેડી રેડી.
હાલો હાલ, હા
રેડી. હા, છૂટા આવે.
હાલ એટલે હાલો હવે આવી જાય હું હાલ.
આ દિમાગ ખરાબ કરી રહ્યો. ઓનો મગજ દિમાગ. આ બે કાંટા નહીં, ત્રણ કાંટા લગાડ.
હાલ હું
આ બે કાંટા.
ભાઈ આવે છે અમારા માટે.
સારું હાલો, તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો.
મિત્ર, હું
આપણે મળીએ પછી કાલના વિડીયોમાં.
હવેરા મળો રે, હવેરા મળો થાકી ગયા.
હો.
અમે શું કરે?
આ મિત્રો, આ યુટ્યુબર, હું જે યુટ્યુબમાં આવું છું ને, આ યાદ છે ને, હું આમાં છું. અને તમે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દીજો.
સારું હાલો, તો મળીએ હવે કાલના નવા બ્લોગમાં. Bye bye, tata, see you.
બનાવો એલા.
અડધો તો કરી નાખો.